આજની વાર્તા મનુષ્ય તુ બડા મહાન હૈ. બિહારનું એક નાનું એવું ગામ ગહલોર પર્વતીય વિસ્તારમાં આવેલું છે. આ ગામમાં એક મજૂર રહે, એનું નામ દશરથ. દશરથ અને એના પત્ની ફાલ્ગુની દેવી મજૂરી કરીને જીવન નિર્વાહ કરતા હતા. એક દિવસ ફાલ્ગુની દેવીને એક અકસ્માત નડ્યો અને તે ગંભીર રીતે ઘવાઈ. પત્નીને સારવાર આપવા માટે દશરથ ઘાયલ પત્નીને લઈને નજીકના શહેર વજીરગંજ તરફ જવા રવાના થયો. આમ તો ગહલોર અને વજીરગંજ વચ્ચે બહુ લાંબુ અંતર નહોતું, પરંતુ પહાડી વિસ્તારને કારણે આ બંને ગામ વચ્ચે આવેલા એક મોટા પર્વતને પસાર કરવા માટે ફરી ફરીને જવું પડતું અને એ અંતર 70 કિલોમીટર જેટલું થતું. દશરથ પોતાની ઘવાયેલી પત્નીને લઈને આ 70 કિલોમીટરનું અંતર કાપે તે પહેલાં જ પત્નીએ આ જગતને અલવિદા કહી દીધી. દુઃખી થઈને બેસી રહેવાને બદલે દશરથે એક મહત્ત્વનો નિર્ણય કર્યો. પોતાના ગામ અને શહેર વચ્ચેના આ મોટા પર્વતને કાપીને તેમાં એક સુરંગ બનાવવામાં આવે તો ગામના લોકોને શહેર પહોંચવામાં ખૂબ જ સરળતા રહે અને ખાસ કરીને બીમારીના કિસ્સામાં સમયસર સારવાર મળી રહે. એમણે પોતાનો આ વિચાર ગામ લોકોને કહ્યો. ગામ લોકો તો એની વાત પર હસવા લાગ્યા. બધા કહેતા, બૈરું મરી ગયું એમાં આ દશરથ ગાંડો થઈ ગયો છે. દશરથે મનોમન નક્કી કર્યું કે ગામ લોકો સાથ આપે કે ન આપે, મારે એકલા એકલા પણ આ પર્વતમાંથી રસ્તો બનાવવો છે. બીજા જ દિવસે એ તો હથોડી અને છીણી લઈને પહોંચી ગયો પર્વત પાસે. લોકોએ સ્વીકારી લીધું કે દશરથનું ચસકી ગયું છે, આ નાની છીણીથી આવડા મોટા પર્વતને એ ક્યારે કાપી શકે? લોકો ઘણું ઘણું બોલતા, પણ હારી જાય તો એ દશરથ શાનો? એણે ગામમાં રહેવાનું છોડી દીધું અને પર્વતની તળેટીમાં જ રહેવા માટે આવી ગયો. 1960માં દશરથ માંઝીએ શરૂ કરેલી પર્વત ખોદવાની યાત્રા 1982માં પૂરી થઈ. 22 વર્ષની સખત મહેનત બાદ એમણે એ દુર્ગમ પર્વતને કાપીને બંને ગામ વચ્ચેનું અંતર માત્ર 10 મિનિટમાં જ કાપી શકાય એવો 360 ફૂટ લાંબો, 25 ફૂટ ઊંડો અને 30 ફૂટ પહોળો રસ્તો તૈયાર કર્યો. એકલ પંડે પત્નીની યાદમાં ગ્રામજનોને એક અદ્ભુત ભેટ આપી. સરકારને જ્યારે આ વાતની જાણ થઈ અને સરકારે દશરથને જમીન ભેટ તરીકે આપી, તો એ જમીન પોતાના માટે લેવાને બદલે તે જમીન પર એક દવાખાનું બનાવવા માટે એણે સરકારને વિનંતી કરી, જેથી લોકો સમયસર સારવાર લઈ શકે.
ખરેખર શાહજહાંએ પત્નીની યાદમાં લાખોનો ખર્ચ કરીને 22 વર્ષમાં તાજમહેલ બનાવ્યો અને દશરથે પોતાની પત્નીની યાદમાં આટલા જ વર્ષોની મહેનતથી ગામ લોકોની લાચાર અવસ્થાને બદલી નાખી. આપણે પણ વિચારવું કે આપણે આપણી સંપત્તિનો ઉપયોગ કેવી રીતે કરવો છે. શાહજહાં બનવું છે કે દશરથ માંઝી? રાધે રાધે.